નમસ્તે બાળ દોસ્તો, DK education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ૭ની સ્વ અધ્યયન પોથીના ભાગ ૩માં વિજ્ઞાન વિષયમાં પાઠ ૫ ભૌતિક અને રાસાયણિક ફેરફારોનું સોલ્યુશન જોઈશું. તો ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન ૧. નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરીને તેના ક્રમ ચોરસખાનામાં લખો. પહેલું છે કે મેગ્નેશિયમની તાર કે પટ્ટીને સળગાવતા તે ખાલી જગ્યા રંગનો પ્રકાશ આપે છે. તો જવાબ છે ડી, તેજસ્વી સફેદ. બીજું છે, મેગ્નેશિયમ ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર કયું છે? તો જવાબ છે ડી, MgO. ત્રીજું છે, રસોડામાં ભીની લોખંડની તવી થોડા સમય સુધી વાપર્યા વગર મૂકી રાખવામાં આવે તો તેના ઉપર લાગતા કાટ માટે નીચેના વિકલ્પોમાંથી શું સાચું છે? તો જવાબ છે સી, લોખંડની તવી પર લાગતો કાટ લોખંડ રહેતો નથી, તે લોખંડથી જુદો જ કંઈક બીજો જ પદાર્થ બની જાય છે. ચોથો, કાર્બન ડાયોક્સાઇડ વાયુને ચૂનાના નીતર્યા પાણીમાંથી પસાર કરતો તો જવાબ આવશે ડી, ચૂનાના નીતર્યા પાણીના સ્થાને કંઈક નવો જ રાસાયણિક પદાર્થ બનાવી આપે છે. પ્રશ્ન ૨, ખાલી જગ્યા પૂરો. પહેલી, લોખંડ પર જસતનો ઢાળ ચડાવવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ગેલ્વેનાઇઝેશન. બીજું, શુદ્ધ પદાર્થના મોટા સ્ફટિકોને તેમના દ્રાવણોમાંથી પ્રાપ્ત કરી શકાય છે. આ પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. સ્ફટિકીકરણ. ત્રીજું, લોખંડના કાટનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે. તો જવાબ છે આયર્ન ઓક્સાઇડ. ચોથું, લોખંડમાં કાર્બન, ક્રોમિયમ, નિકલ અને મેંગેનીઝ જેવી ધાતુઓને યોગ્ય પ્રમાણમાં મિશ્ર કરવાથી ખાલી જગ્યા મિશ્ર ધાતુ બને છે. તો જવાબ છે સ્ટેનલેસ સ્ટીલ. પાંચમું, મોરથુથુનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે. તો જવાબ છે કોપર સલ્ફેટ. પદાર્થનો આકાર એ પદાર્થનો ખાલી જગ્યા ગુણધર્મ છે. તો જવાબ છે ભૌતિક. હવે પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ આપો. પહેલો, મેગ્નેશિયમની રાખને પાણીમાં ઓગાળતો બનતું જલીય દ્રાવણ લિટમસ પત્ર પર શી અસર દર્શાવે છે? તો જવાબ, લાલ લિટમસ પત્રને ભૂરું બનાવશે, જ્યારે ભૂરા લિટમસ પત્ર પર તેની કોઈ અસર થશે નહીં. આ દર્શાવે છે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ એ બેઝિક ઓક્સાઇડ છે. પ્રશ્ન 2. વાતાવરણમાં આવેલ કયા વાયુના કારણે આપણે પારજાંબલી કિરણોથી બચી શકીએ છીએ? તો જવાબ છે વાતાવરણમાં આવેલા ઓઝોન વાયુને કારણે આપણે પારજાંબલી કિરણોથી બચી શકીએ છીએ. ત્રીજો પ્રશ્ન, પ્રાણીજ કચરામાંથી ગોબર ગેસ મેળવવાની પ્રક્રિયામાં થતો ફેરફાર કેવો ફેરફાર ગણી શકાય? શા માટે? પ્રાણીજ કચરામાંથી ગોબર ગેસ મેળવવાની પ્રક્રિયા રાસાયણિક ફેરફાર છે, કારણ કે આ પ્રક્રિયામાં મૂળ કચરામાંથી નવા પદાર્થો એટલે કે મિથેન, કાર્બન ડાયોક્સાઇડ બને છે અને રાસાયણિક બંધનોમાં પરિવર્તન આવે છે. ચોથો પ્રશ્ન, ફટાકડા ફૂટવાની ઘટના રાસાયણિક ફેરફાર છે તે તમે કયા મુદ્દાના આધારે કહી શકો? ફટાકડા ફૂટવાની ઘટના રાસાયણિક ફેરફાર છે, કારણ કે તેમાં નવા પદાર્થો બને છે. પ્રકાશ, ગરમી, અવાજ જેવી ઊર્જા ઉત્પન્ન થાય છે અને આ પ્રક્રિયા ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે. પાંચમો પ્રશ્ન, જંગલમાં સૂકા પાંદડા સળગવું એ રાસાયણિક ફેરફાર ગણી શકાય? શા માટે? કારણ કે સૂકા પાંદડા સળગતી વખતે તે તાપ અને પ્રકાશ રૂપે ઊર્જા મુક્ત કરે છે અને નવો પદાર્થ જેમ કે ધુમાડો અને રાખ બને છે. સળગ્યા પછી પાંદડાઓ ફરી પહેલાં જેવા કરી શકાતા નથી. હવે પ્રશ્ન 4, નીચે આપેલ ફેરફારોને ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારોમાં વર્ગીકરણ કરો. તો અહીંયા ફેરફારો આપેલા છે. ફળોનું શરીરમાં પાચન થવું, દ્રાક્ષનું આથવણ થવું, દૂધમાંથી દહીં બનવું, કાગળના એક ટુકડામાંથી ચાર ટુકડા કરવા, ઘઉંમાંથી રોટલી બનાવવાનો લોટ બનાવવો, સફેદ, લીલા અને કેસરી રંગના કપડામાંથી ભારત દેશનો ધ્વજ બનાવવો, કેરીનું પાકવું, પ્લાસ્ટિકને ગરમ કરતો પીગળવું, ડામરને ગરમ કરીને તેમાંથી રોડ બનાવવો, ડોગરમાંથી ચોખા મેળવવા, હાથની બે ઓગળીઓ દ્વારા ખેંચેલા રબર બેન્ડને હાથમાંથી છોડી દેવો. તો આમાંથી ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. તો પ્લાસ્ટિકને ગરમ, ભૌતિક ફેરફારમાં આવશે પ્લાસ્ટિકને ગરમ કરતો પીગળવો, ડામરને ગરમ કરીને તેમાંથી રોડ બનાવવો, કાગળના એક ટુકડામાંથી ચાર ટુકડા કરવા, ઘઉંમાંથી રોટલી માટેનો લોટ બનાવવો, સફેદ, લીલા અને કેસરી રંગના રાષ્ટ્રધ્વજ બનાવવો. છઠ્ઠું છે હાથની બે ઓગળી દ્વારા ખેંચેલા રબર બેન્ડને હાથમાંથી છોડી દેવો. અને રાસાયણિક ફેરફાર છે ફળોનું શરીરમાં પાચન થવું, કેરીનું પાકવું, દ્રાક્ષનું આથવણ થવું અને દૂધમાંથી દહીં બનવું. પ્રશ્ન 5, તફાવત આપો. ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. તેમાં પદાર્થના ભૌતિક ગુણધર્મો જેવા કે પદાર્થનો આકાર, કદ, રંગ, અવસ્થામાં ફેરફાર થાય છે. જ્યારે રાસાયણિક ફેરફારમાં તેમાં પદાર્થના રાસાયણિક ગુણધર્મોમાં ફેરફાર થાય છે. બીજું, તેમાં નવા ગુણધર્મોવાળા પદાર્થો ઉત્પન્ન થતા નથી. તેમાં નવા ગુણધર્મોવાળા પદાર્થો ઉત્પન્ન થાય છે. ત્રીજું, તે મોટે ભાગે ઉલટાવી શકાય તેવા ફેરફારો છે. ત્રીજું, તે મોટે ભાગે ઉલટાવી ન શકાય તેવા ફેરફારો છે. હવે પ્રશ્ન 6, જોડકા જોડો. વિભાગ અ અને વિભાગ બ. તો પહેલું છે કે કોપર સલ્ફેટ, તો એમાં આવશે સી, એટલે કે વાદળી રંગ, પહેલાંનું આવશે સી. ફેરસ સલ્ફેટનો રંગ, બીજામાં આવશે એ, લીલો રંગ. વરાળમાંથી પાણી બનવું, ડી, ભૌતિક ફેરફાર. ફટાકડાનું ફૂટવું રાસાયણિક ફેરફાર. હવે પ્રશ્ન 7, માગ્યા મુજબ જવાબ લખો આપો. પહેલું, રમેશભાઈ પોતાના ઘરના નવા લોખંડના દરવાજાને શા માટે રંગ કરે છે તે સમજાવો. તો લોખંડના દરવાજાને રંગવાથી લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે. આથી લોખંડ હવાના તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી. તેથી લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગવામાંથી બચાવી શકાય છે. પ્રશ્ન 2, રાસાયણિક ફેરફાર દરમિયાન નવા પદાર્થ ઉત્પન્ન થાય છે તેની સાથે વધારાની કઈ કઈ ઘટના બની શકે તેની યાદી બનાવો.
તો રાસાયણિક ફેરફારો દરમિયાન નવા પદાર્થો ઉત્પન્ન થાય છે. તે ઉપરાંત નીચેની ઘટનાઓ બને છે. પહેલી, ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ કે વિદ્યુત ઊર્જા ઉત્પન્ન થાય છે કે શોષાય છે. બીજું, વાયુઓ ઉત્પન્ન થાય છે. ત્રીજું, રંગ પરિવર્તન થાય છે. ચોથું, ગંધમાં પરિવર્તન આવે છે. ત્રીજું, વિનેગર અને બેકિંગ સોડામાંથી કાર્બન ડાયોક્સાઇડ બનાવવા માટેની પ્રક્રિયા વર્ણવો. વિનેગર અને બેકિંગ સોડામાંથી કાર્બન ડાયોક્સાઇડ બનાવવા માટે એક ગ્લાસમાં વિનેગર લઈ તેમાં ધીમે ધીમે બેકિંગ સોડા ઉમેરો. તરત જ વાયુના પરપોટા નીકળવા લાગશે, જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ CO2 છે. આ પ્રક્રિયામાં વિનેગરમાંનો એસિટિક એસિડ બેકિંગ સોડામાંના સોડિયમ બાયકાર્બોનેટ સાથે પ્રતિક્રિયા કરીને સોડિયમ એસિટેટ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. ચોથું, નીચેના પદાર્થોનો ઉપયોગ કરીને એક રાસાયણિક સમીકરણ બનાવો. કાર્બન ડાયોક્સાઇડ, પાણી, કેલ્શિયમ કાર્બોનેટ, ચૂનાનું નીતર્યું પાણી. તો ચૂનાનું નીતર્યું પાણી પ્લસ કાર્બન ડાયોક્સાઇડ એટલે કે કેલ્શિયમ કાર્બોનેટ પ્લસ પાણી. રાસાયણિક સમીકરણ પૂર્ણ કરો. તો પહેલું સમીકરણ છે Fe વત્તા O2 વત્તા H2O, તો જવાબ આવશે Fe2O3. બીજું છે MgO plus H2O, તો MgOH2. CO2 વત્તા ખાલી જગ્યા બરાબર CaCO3 વત્તા H2O, તો Ca કૌંસમાં OH2. ચોથું છે વિનેગર વત્તા બેકિંગ સોડા, તો કાર્બન ડાયોક્સાઇડ વત્તા અન્ય પદાર્થ. હવે છઠ્ઠો પ્રશ્ન, તમે જોયેલા એવા બે ફેરફાર જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને ફેરફારો થતા હોય. મીણબત્તીનું સળગવું અને કાગળનું સળગવું. મીણબત્તી સળગે ત્યારે મીણનું પીગળવું એ ભૌતિક ફેરફાર છે, જ્યારે તેનું સળગીને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી બનવું એ રાસાયણિક ફેરફાર છે. તેવી જ રીતે કાગળ સળગે ત્યારે તે રાખ અને ધુમાડામાં રૂપાંતરિત થાય છે, જે રાસાયણિક ફેરફાર છે, પરંતુ તે પહેલાં કાગળનું ગરમ થઈને આકાર બદલવો એ ભૌતિક ફેરફાર છે. આ બંને કિસ્સામાં મૂળ પદાર્થના ગુણધર્મો અને બંધારણીય કાયમી ધોરણે ફેરફાર બદલાય છે. તમે અવલોકન કર્યું હોય તેવી એક સ્ફટિકીકરણની પ્રક્રિયા વર્ણવો.
કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. કોપર સલ્ફેટના મેળવવાની રીત તો એક બીકરમાં એક કપ પાણી લો. પાણીને ગરમ કરો. પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરો. હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા રહો. જ્યારે દ્રાવણમાં વધુ કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય ત્યારે દ્રાવણને ગાળી લો. આ દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહેવાય. આ દ્રાવણને થોડા કલાકો સુધી સ્થિર પડ્યું રહેવા દો. ત્યાર પછી દ્રાવણમાં સ્ફટિક દેખાય છે કે કેમ તપાસો. કોપર સલ્ફેટના દ્રાવણમાં વાદળી રંગના કોપર સલ્ફેટના મોટા સ્ફટિક જોવા મળશે. શબ્દ સમજૂતી આપો. પહેલું છે ગેલ્વેનાઇઝેશન. ગેલ્વેનાઇઝેશન એ લોખંડ કે સ્ફટિકને કાટ લાગતો અટકાવવા માટે તેના ઉપર ઝીંકના પાતળા સ્તરનું આવરણ ચડાવવાની પ્રક્રિયા છે. ઝીંકનું આ સ્તર લોખંડને સીધા વાતાવરણીય સંપર્કથી બચાવે છે, ભૌતિક અવરોધ, અને જો આવરણ તૂટે તો પણ ઝીંક પોતે ઓક્સિડાઇઝ્ડ થઈને લોખંડનું બલિદાની રક્ષણ કરે છે. આ પ્રક્રિયા લોખંડનું ટકાઉપણું નોંધપાત્ર રીતે વધારે છે. પ્રશ્ન 8. કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલી નાખતા થતા ફેરફારનો પ્રયોગ આકૃતિ સાથે વર્ણવો. તો હેતુ: કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલી નાખતા થતા ફેરફાર. સાધન સામગ્રી: બીકર અને ખીલી. આકૃતિ. હવે પદ્ધતિ. કાચનું એક બીકર લઈ તેમાં અડધો કપ પાણી લો. તેમાં એક ચમચી કોપર સલ્ફેટ એટલે કે મોરથુથું નાખીને તેનું દ્રાવણ બનાવો. દ્રાવણમાં મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપાં ઉમેરો. તમને વાદળી રંગનું દ્રાવણ જોવા મળશે. તેમાંથી નમૂના રૂપે થોડુંક દ્રાવણ કસનળીમાં ભરી મૂકી રાખો. બાકી રહેલા દ્રાવણમાં લોખંડની વપરાયેલી રોવિંગ કરવાની ખીલી મૂકો. લગભગ અડધા કલાક સુધી રાહ જુઓ. હવે દ્રાવણનો રંગ તપાસો. તેને નમૂના માટે રાખેલા દ્રાવણના રંગ સાથે સરખાવો. તેને બાજુમાં સાચવીને મૂકી દ્રાવણનો રંગ વાદળીથી લીલા રંગમાં થતો ફેરફાર એ આયર્ન મૂકી દો. હવે અવલોકન. દ્રાવણનો રંગ વાદળીથી લીલા રંગમાં થતો ફેરફાર એ આયર્ન સલ્ફેટ જેવા નવા પદાર્થો બનાવવાને કારણે છે. ખીલીની સપાટી પર કથ્થઈ રંગના કણો જોવા મળે છે તે કોપરના છે, જે નવો પદાર્થ છે કોપર સલ્ફેટ પ્લસ આયર્ન, એનું થાય આયર્ન સલ્ફેટ પ્લસ કોપર. નિર્ણય: કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની પ્લેટ મૂકવાથી થતો ફેરફાર રાસાયણિક ફેરફાર છે. પ્રશ્ન ૯. મીનાની માતા બજારમાંથી 100 ગ્રામ આખું મીઠું ઘર વપરાશ માટે લાવી છે, પણ મીઠાનો ભૂકો કરતાં થોડોક કચરો જોવા મળ્યો. તેની માતાએ આ મીઠાને દુકાનદારને પરત આપવા માટે મીનાને કહ્યું. મીના બીજા દિવસે તે મીઠું શાળામાં લઈ ગઈ અને તેની માતાની આ તકલીફ તેના વિજ્ઞાન શિક્ષકને કહી. વિજ્ઞાન શિક્ષકે આ મીઠાને કોઈ પ્રક્રિયા દ્વારા શુદ્ધ કરીને મીનાને પરત આપ્યું. વિજ્ઞાન શિક્ષકે મીઠું શુદ્ધ કરવા કરેલી પ્રક્રિયાનું તબક્કાવાર વિસ્તૃત વર્ણન કરો. તો મીનાના વિજ્ઞાન શિક્ષકે મીઠું શુદ્ધ કરવા માટે સ્ફટિકીકરણ પ્રક્રિયાનો ઉપયોગ કર્યો હશે. સૌપ્રથમ શિક્ષકે અશુદ્ધ મીઠાને પાણીમાં ઓગાળીને ગરમ કરીને અતિસંતૃપ્ત દ્રાવણ બનાવ્યું હશે. ત્યારબાદ આ ગરમ દ્રાવણમાં અદ્રાવ્ય કચરાને ગાળણ દ્વારા દૂર કરવામાં આવશે. શુદ્ધ કરેલા દ્રાવણને પછી ધીમે ધીમે ઠંડુ પડવા માટે મૂકી દેવામાં આવ્યું હશે. જેમ જેમ દ્રાવણ ઠંડુ પડ્યું અને પાણીનું બાષ્પીભવન થયું તેમ તેમ દ્રાવણમાં ઓગળેલ મીઠાના અણુઓ એકબીજા સાથે જોડાઈને શુદ્ધ મીઠાના મોટા સ્ફટિકો બન્યા હશે. અંતે આ સ્ફટિકોને અલગ કરીને સૂકવી દેવામાં આવ્યા હશે, જેનાથી મીનાને શુદ્ધ મીઠું પાછું મળ્યું. આ પ્રક્રિયા અશુદ્ધિઓમાંથી મુક્ત શુદ્ધ પદાર્થ મેળવવા માટે ખૂબ અસરકારક છે. તમારા ઘરમાં આવેલ લોખંડની વસ્તુઓને કાટ ન લાગે તે માટે કરેલ ઉપાયોની યાદી તમારા ઘરના વડીલો સાથે ચર્ચા કરીને બનાવો. પહેલું, લોખંડ પર રંગ કરવાથી કે તેલ અથવા ગ્રીસ લગાડવાથી લોખંડ હવાના અને ભેજના સીધા સંપર્કમાં આવતું નથી. બીજું, લોખંડ પર જસત કે ક્રોમિયમનું પાતળું પડ લગાડવાથી લોખંડને કાટ લાગતો નથી. ત્રીજું, સ્ટીમરની લોખંડની પ્લેટોને કાટ લાગતો અટકાવવા માટે લોખંડ કરતાં વધુ સક્રિય ધાતુ જેવી કે ઝીંક અથવા મેગ્નેશિયમના મોટા ચોસલા લોખંડની પ્લેટો સાથે જોડવામાં આવે છે અને ચોસલાને સમયાંતરે બદલવામાં આવે છે.
ચોથું, લોખંડ સાથે કાર્બન, મેંગેનીઝ, ક્રોમિયમ અને નિકલ ઉમેરી તેની મિશ્ર ધાતુ સ્ટેઇનલેસ સ્ટીલ બનાવી તેનો ઉપયોગ કરવાથી કાટ લાગતો નથી. હવે પ્રશ્ન 11. તમારી આસપાસ જોવા મળતા ભૌતિક ફેરફારોની યાદી તૈયાર કરો. આપણી આસપાસની દૈનિક જિંદગીમાં અનેક ભૌતિક ફેરફાર જોવા મળે છે. ભૌતિક ફેરફાર એવા ફેરફાર છે જેમાં પદાર્થના મૂળ ગુણધર્મમાં કોઈ પરિવર્તન થતું નથી, માત્ર તેનો આકાર, કદ કે અવસ્થા બદલાય છે. ઉદાહરણ તરીકે, પાણીનું બરફમાં બદલવું અને પછી બરફનું પાછું પાણીમાં પરિવર્તન, કાપડનું સુકાવવું, કાગળનો ફાટવો, કાચ તૂટવો, પાણી ઉકળવું, લોખંડ ગરમ કરવાથી લાલ થવું વગેરે. આ બધા ભૌતિક ફેરફાર છે. આ પ્રકારના ફેરફારો સામાન્ય રીતે પાછા ઉલટાવી શકાય છે. હવે પ્રશ્ન 12. તમારી આસપાસ જોવા મળતા રાસાયણિક ફેરફારોની યાદી તૈયાર કરો. આપણી આસપાસ પર્યાવરણમાં અનેક રાસાયણિક ફેરફારો જોવા મળે છે. રાસાયણિક ફેરફાર એ એવા ફેરફાર હોય છે જેમાં પદાર્થના મૂળ ગુણધર્મોમાં પરિવર્તન થાય છે અને નવો પદાર્થ બને છે. આવા ફેરફાર ઉલટાવી શકાતા નથી. ઉદાહરણ તરીકે, દૂધ ખાટું થવું, લોખંડને કાટ લાગવો, ફળો સડવા, કાગળ સળગાવવો, ફટાકડા ફૂટવા, દાળ બાફવી કે રોટલી શેકવી એ બધા જ રાસાયણિક ફેરફાર છે. એસિડિક પદાર્થને ભીના ભૂરા લિટમસ પત્રના રંગમાં ફેરફાર કરીને લાલ રંગનો થાય છે. આ ફેરફાર કયા પ્રકારના ફેરફાર છે? શા માટે? આ ફેરફારને રાસાયણિક ફેરફાર ગણવામાં આવે છે, કારણ કે આ પ્રક્રિયા દરમિયાન મૂળ રાસાયણિક બંધારણમાં પરિવર્તન આવે છે અને એક નવું સંયોજન બને છે જે નવા ગુણધર્મ દર્શાવે છે. લિટમસ પોતે એક રંગસૂચક છે અને જ્યારે તે એસિડના હાઇડ્રોજન આયનોના સંપર્કમાં આવે છે ત્યારે તેમની વચ્ચે રાસાયણિક પ્રતિક્રિયા થાય છે. આ પ્રતિક્રિયાને કારણે લિટમસના અણુઓની ગોઠવણી બદલાય છે, જેના પરિણામે રંગમાં કાયમી ફેરફાર થાય છે. ભૌતિક ફેરફારથી વિપરીત અહીં નવા પદાર્થોનું નિર્માણ થાય છે, જે આ ફેરફારને સ્પષ્ટપણે રાસાયણિક બનાવે છે.
નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. પાઉંની કણક. એમાં પ્રશ્ન છે કે આથવણ થવાથી લોટની કણક શા માટે ફૂલાય છે? તો લોટની કણકમાં યીસ્ટ દ્વારા આથવણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે, જે પરપોટા બનાવીને કણકને ફૂલાવે છે. બીજું, બ્રેડ સિવાય આથવણની પ્રક્રિયા થતી હોય તેવા પદાર્થોના ઉદાહરણ આપો. તો ઢોકળા, ઇડલી, ખમણ, ઢોસા, દ્રાક્ષનું આથવણ, દૂધમાંથી દહીં વગેરેમાં આથવણની પ્રક્રિયા થતી જોવા મળે છે. બાળ દોસ્તો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.